ભારતભરમાં ઘણા પર્વતો અને હિલ સ્ટેશન આવેલા છે. ચોમાસામાં પર્વતની સુંદરતા અતિ મનમોહક હોય છે. આજે એવા જ એક પહાડની વાત કરવા જઈ રહ્યા છીએ જે ઝારખંડ રાજ્યમાં આવેલો છે. અહીં આવેલા પારસનાથ પર્વતને ઘણા લોકો સોનાના પહાડ તરીકે ઓળખે છે. એવું માનવામાં આવે છે કે ઝારખંડના રાજ્યના આ પર્વત પર 24 જૈન તીર્થકરોને મોક્ષની પ્રાપ્તિ થઈ હતી. આ પર્વતનું શિખર સમુદ્ર તલથી લગભગ 1365 મીટરની ઊંચાઈ પર સ્થિત છે. અહીં શિખરજીની વંદના માટે મોટી સંખ્યામાં તીર્થયાત્રીઓ આવે છે. parasnath parvat જૈન ધર્મના 20મા તીર્થકર ભગવાન પાર્શ્વનાથના નામ પરથી ઓળખાય છે. જૈન ધર્મના લોકો માટે આ પવિત્ર સ્થાન છે. અહીંની પ્રાકૃતિક સુંદરતા અને ધાર્મિક મહત્વના લીધે દર વર્ષે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં આવે છે. એવું કહેવાય છે કે આ પર્વત માટેની યાત્રા બધા લોકો માટે ખુલ્લી નથી હોતી. એવા લોકો માટે અનુમતિ છે કે જે લોકો ધાર્મિક ઉદ્દેશ્યથી અહીં સુધી આવે છે. ઝારખંડ સરકાર અને સ્થાનીય પ્રશાસન parasnath parvat પર વિશેષ ધ્યાન આપીને સુરક્ષા કરે છે.